પારડી પોલીસે દારૂના કેસમાં દમણનો નાસતો ફરતો આરોપી જીતેશ માંગેલાને ઝડપી પાડ્યો. વલસાડ એલસીબીની ટીમે ગત તારીખ દસ જૂન બે હજાર ચોવીસના રોજ દારૂ ભરેલ એક સ્વિફ્ટ કારને વલસાડ મુકુંદ હાઈવેથી ઝડપી પાડી હતી, જેમાં જે તે સમયે ચાલક નુકુલ સુરેશભાઈ પટેલ, રહેવાસી વલસાડ મોગરાવાડીની ધરપકડ કરાઈ હતી અને દારૂ અને કાર મળી કુલ રૂપિયા એક લાખ બ્યાસી હજારનો મુદ્દા માલ કબજે લીધો હતો. જેમાં દારૂ ભરાવી આપનાર તરીકે નાની દમણ પાતલિયા ખાતે મનપસંદ બારની સામે રહેતો જીતેશ શંકરભાઈ માંગેલાનું નામ બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. જે કેસની તપાસ પારડી પોલીસને સોંપવામાં આવતા પારડી પોલીસે જીતેશ શંકર માંગેલાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.